અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુસંધાને સેલંબા ટાઉનમા કોઇ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. શ્રી સંદીપ સિદ્ધ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી પ્રશાંત સુબે સાહેબ, પોલીસ અધિક્ષક, નર્મદા તરફથી તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજનાર હોય, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું સખત બંદોબસ્ત રાખવા માટે આપેલ સૂચના આધારે સાગબારા પોલીસ સ્ટેશન તથા સાગબારા સ્થાનિક પોલીસ તથા પેરોલ સ્ટાફ તથા હોમગાર્ડ જીઆરડી સભ્યો સાથે શોભાયાત્રાનો રૂટ પર ફૂટ પેટ્રોલિંગ તથા ધાબા ચેકિંગ ડ્રોન સાથે દ્વારા કરવામાં આવેલ છે. રૂટ પર આવતા તમામ ધાબા ઉપર ચેક કરવામાં આવેલ શંકાસ્પદ ઈસમોને ચેક કરવામાં આવેલ છે અને શોભાયાત્રા દરમિયાન કડક બંદોબસ્ત રાખવામાં આવેલ છે. રૂટ ઉપર આવતા તમામ જગ્યાને બીડીડીએસ ટીમ દ્વારા પણ ચેક કરવામાં આવેલ તથા સેલંબા ટાઉનમાં હિન્દુ તથા મુસ્લિમ વિસ્તારમાં સખત પેટ્રોલિંગ કરી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.